નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ 60થી 70 વર્ષના વરિષ્ઠ તેમજ સિનિયર કર્મચારીઓ, પેન્શન તેમજ નાગરિકો માટે ખાસ જાહેરાત છે. મફત તબીબી સુવિધા ઉપલબ્ધ થશે. મિત્રો, સરકાર દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. તો ઘણા લાંબા સમય સુધી રાહ જોવે તેમના માટે ખૂબ જ સારા સમાચાર છો. જો તમે 60થી 60 વર્ષ એટલે મિત્રો વરિષ્ઠ 60થી 70 વર્ષ વરિષ્ઠ નાગરિક છો અને સિનિયર સિટીઝન છો અને પેન્શન ધારક છો, તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચલો મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતું રહેશે. રોજના રોજ આવી નવીનતમ અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો તો ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો વરિષ્ઠ નાગરિકો દેશની સેવામાં મહત્વ ભાગ ભજવે છે. તેમના અનુભવ સમાજ માટે ઉપયોગી છે. આવી સ્થિતિમાં સરકાર દ્વારા વરિષ્ઠ નાગરિકો સ્વાસ્થ્ય લઈને કઈ યોજના ચલાવવામાં આવી રહી છે? શું સરકાર વરિષ્ઠ નાગરિકો સ્વાસ્થ્ય માટે ગંભીર છે? તો આજે રાજ્યસભામાં તમામ બાબતો અંગે શ્રી જોસ કે મણીએ સરકાર કેટલા પ્રશ્નો પૂછ્યા, તો સરકાર દ્વારા કયા પ્રશ્નો પૂછવામાં આવ્યા અને કયા જવાબો આપવામાં આવ્યા તેના વિશે આપણે વિગતે જોઈ લઈએ. તો વિડીયો અંત સુધી બનાવજો. વિડીયો ગમે તો અવશ્યથી લાઇક કરવાનું ભૂલશો નહીં. પહેલો પ્રશ્ન હતો કે વરિષ્ઠ નાગરિકોને આરોગ્ય સંભાળ અંગે સાંસદ શ્રી જોસ કે મણીએ સરકારને પ્રશ્ન પૂછ્યા. આજે રાજ્યસભામાં સાંસદ શ્રી જોસ કે મણીએ સરકારે પૂછ્યું કે શું આરોગ્ય અને પરિવારના કલ્યાણ મંત્રી શ્રી જણાવવા માટે રાજી થશે કે વરિષ્ઠ નાગરિકો માટે આરોગ્ય સેવાઓ પહોંચ સુધારવા માટે સરકાર દ્વારા શું પહેલ કરવામાં આવી છે? તો આ સાથે તેમણે પૂછ્યું કે National Programme for Health Care of the Elderly એટલે NPHCE હેઠળ વરિષ્ઠ નાગરિકો મફત અથવા રાહત દરે આરોગ્ય સંભાળ પૂરી પાડવા માટેના વિશિષ્ટ કાર્યક્રમ વિગતો શું છે? પછી તેમણે પૂછ્યું કે શું દરના વિસ્તારમાં વરિષ્ઠ નાગરિક માટે ઘરેલું આરોગ્ય સેવાઓ સુનિશ્ચિત કરવા માટે સરકાર દ્વારા કેવા પ્રકારની જોગવાઈ કરવામાં આવી છે? શ્રી પ્રતાપરાવ જાધવે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના રાજ્યમંત્રી જવાબ આપ્યો. કેન્દ્રીય રાજ્યમંત્રી પ્રતાપરાવ જાધવે જણાવ્યું છે કે ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય વર્ષ 2010-11 National Programme for Health Care of the Elderly NPHCE શરૂ કર્યો હતો, જેથી આરોગ્ય સેવાઓની જોગવાઈ મુજબ વૃદ્ધોની જરૂરિયાતો સુનિશ્ચિત કરી શકાય છે. આ વ્યવસ્થામાં વૃદ્ધો અથવા ઉપચારાત્મક અને પુનર્વસનના પાસાઓનો સમાવેશ થાય છે. કાર્યક્રમનો ઉદ્દેશ દેશની વૃદ્ધ વસ્તીને સુલભ, સસ્તું અને ઉચ્ચ ગુણવત્તાના લાંબા ગાળાની વ્યાપક અને સમર્પિત સંભાળ સેવાઓ પ્રદાન કરવામાં આવે છે. એબીપીએમજેવાયના લાભો. આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના લાભો 70 વર્ષથી તેથી વધુ વયના તમામ વરિષ્ઠ નાગરિકો વિસ્તૃત કરવામાં આવેલા છે.
આ યોજના ઉદ્દેશ્ય 70 વર્ષથી અને તેથી વધુ વયના તમામ વરિષ્ઠ નાગરિકો તેમને સામાજિક આર્થિક સ્થિતિને ધ્યાનમાં લીધા વિના કુટુંબના ધોરણે પ્રતિ વર્ષ 5 લાખ સુધી મફત સારવારનો લાભ આપવામાં આવે છે. વરિષ્ઠ નાગરિકો આયુષ્યમાન વયના વર્ગના તરીકે વરિષ્ઠ નાગરિકોને અલગ આયુષ્યમાન કાર્ડ આપવામાં આવે છે. એનપીએચએસસી પ્રોગ્રામ હેઠળ વૃદ્ધો માટે સુલભ અને મફત સેવાઓ છે. નેશનલ હેલ્થ મિશન એનએચએમ, આયુષ્યમાન આરોગ્ય મંદિર, આરોગ્ય અને સુખાકારી કેન્દ્રો, આમ એચએસસી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામુદાયિક આરોગ્ય કેન્દ્રો અને સમગ્ર દેશમાં જિલ્લા હોસ્પિટલ સમર્પિત વૃદ્ધાવસ્થાની બહારની દર્દીઓની સેવાઓને ફિઝિયોથેરાપી સેવાઓને આઈપીડી સેવાઓની એક્સેસ સુધારણા તરફ કામ કરે છે. હોસ્પિટલની સુવિધાઓ: ભારત સરકાર Indian Institute of Medical Science, નવી દિલ્હી, મદ્રાસ મેડિકલ કોલેજ, ચેન્નાઈ ખાતે બે સર્વોચ્ચ રાષ્ટ્રીય વૃદ્ધાવસ્થા કેન્દ્રો અને 17 પ્રાદેશિક વૃદ્ધાવસ્થા કેન્દ્રો સ્થાપના કરી છે, જેથી સમગ્ર દેશમાં વિશેષ વિશેષ અને વિશેષ વૃદ્ધત્વ સંભાળ સેવાઓ પૂરી પાડવામાં આવી. તબીબી કેન્દ્રો આરજીજીએસની સ્થાપના કરવામાં આવી છે. ઘર સંભાળની સુવિધા: વરિષ્ઠ નાગરિકો માટે ઘર આધારિત સંભાળ સુનિશ્ચિત કરવા માટે એનપીએચએસસી હેઠળ નીચે જોગવાઈ કરવામાં આવી છે. ઘરબંધ પથારીવશ વડીલો સંભાળ અને ધ્યાનમાં આપવા માટે, વિકલાંગ વડીલોની સંભાળ માટે કુટુંબ સંભાળ પ્રદાતાઓને તાલીમ આપવા માટે પેટા કેન્દ્ર સ્તરે ઘરની મુલાકાત, સામુદાયિક આરોગ્ય કેન્દ્ર સ્તરે પુનરાવસન કાર્યકર દ્વારા પથારીવશ વૃદ્ધોની ઘરની મુલાકાત અને પરિવારના સભ્યો ઘરે તેમને સંભાળ અંગે પરામર્શ કરવામાં આવશે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.